Amreli જિલ્લો, જ્યાં અવિરત વરસી રહી છે મેઘવર્ષા. આજે ખાંભા શહેર અને તાલુકામાં વરસ્યો ધોધમાર વરસાદ. સતત પાંચમા દિવસે ગાજવીજ સાથે વરસાદ વરસતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ખાંભા ગીરના તાતણિયા, ઉમરિયા, નાનુડી, ધાવડિયા, લાસા સહિતના ગામોમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો. તાતણિયા ગામની શેરીઓમાં વરસાદી પાણી વહેતા થયા. તો સાવરકુંડલા તાલુકામાં પણ ગાજવીજ સાથે વરસ્યો ધોધમાર વરસાદ. આદસંગ, દોલતી ભમ્મર, મેરિયાણા સહિતના ગામોમાં મુશળધાર વરસાદ વરસ્યો. સતત 5 દિવસથી વરસાદ વરસતા ખેતીના પાકને નુકસાન થઈ શકે છે. અમરેલી જિલ્લો, જ્યાં અવિરત વરસી રહી છે મેઘવર્ષા. આજે ખાંભા શહેર અને તાલુકામાં વરસ્યો ધોધમાર વરસાદ. સતત પાંચમા દિવસે ગાજવીજ સાથે વરસાદ વરસતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ખાંભા ગીરના તાતણિયા, ઉમરિયા, નાનુડી, ધાવડિયા, લાસા સહિતના ગામોમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો.